અલ્યા તેતરા, આ ઉત્તરાયણ આવી હન, માહોલ કેવો છે જોજે.
હા બોલો. માહોલ તો સારો છે, શું કરશો?
હા અલ્યા, બધા જલસા કરીને આપણે બે એમને રહી ગયા લ્યા.
કોઈ છે જલસામાં જો હોય તો ગોઠવો, સારું જો હોય તો.
હા ગોઠવવું પણ મારું બેટું કરશે હો.
હા, જો તમારે કોઈ લેબુજી ઘેર.
લેબુજીના ઘેર જાય. અરે એ તો ગમે તેમ પૂછ્યો.
હા,
એ માડી, પેલા લેબુજી ઘર પાડી તું? હા હા માડી, આપણે પેલા લેબુજી ઘર પાડી તું? એમણા હા.
ઘર ચેલું શેઠું હવે એટલું કરે.
અલ્યા ભત્રીજા આર્યું પેલું દેખાયા. હા હા, એનું જ છે. લેબુજી, એ લેબુજી,
અભી મજા આએગા ના ભીડો.
એટલે કોણ સાહેબ બફોરોનો ભિખારી ઉડવા દેતો નહીં મારો બેટો કોણ સાહેબ? કયો ભિખારી હે લ્યા? હા હા હા, ઊંઘ બગાડી બપોરોની, ખરા બપોરોની. કોણ છે ભાઈ? એટલે આ તો પેથો, એટલે ઘણા વર્ષે દેખોડો યાર.
હા લેબુજી, હા રામ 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 રામ.
આવરા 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 આવરા, રોમ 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 રોમ.
હોગે હોગે.
હા, શાંતિ.
હા શાંતિ શાંતિ.
આ કોણ આ કોને લાયા છે?
હા માર ભત્રીજો યાર.
એવું હોય, ઘણો મોટો થયો લાગે છે.
હા હા તાણા.
તે શાંતિ, બૈરું બીજું મજા?
હા બધો વગર.
ડોશીને દોત તો પડી ગયા છે હવે.
અલ્યા પડી જવાના શું કહેવાનું કે છે.
અરે પડી ગયા.
હા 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 બે બે.
એ ઘણા વર્ષે મળ્યા હો.
હા હા તાની જ વાત છે ને ગોડા તાના તો.
આપણે સુરત ભેળા હતા, હીરાગા હતા. તાને હવે મેળ પડ્યો હોય. બેહો.
હા
શું બોલો બીજું, શાંતિ?
બેસ ભત્રીજા બેસ.
મહેમાન શાંતિ?
હો શાંતિ.
બીજું ઉતરણ બુતરણ કેવી આજ તમારી?
અલ્યા ઉતરણ તો હવની હારી, પણ અમારી કોઈ બરોબર લાગતી ના મન.
ના, મને તો ડોશી ખાવા જ દેતી નહીં.
અચ્છા તારા અમે મોડ મોડ માહલો કરી કરી આયા હો બાર બોલ.
એ તમને ખબર જ છે, તમે તો હા એટલે ડોશી જોતી ખાવા દે, પણ મને તો હમણાં ખાલી કે આજ ચોય જાવું નહીં.
હા તને કીધું તો મેં પેલા વાટમાં હતા ખબર હે?
ઓ ભાઈ, હે લેબુજી.
હા એ રે અમે ભેળા હેરા ગયા હતા ગોડા આમ દોતે પડી ગયા આમ એવા ઘસાય કે વાત છોડ દે.
સુરતમાં ખૂબ જલસા.
તાણા સુરત નો જલસા એટલે અરે આમ ઊંધા પડી ગયા.
લે ડોશી, લે ડોશી, લ્યા પેથાજી, તે બેહો. એ હે ને, એ થોડું ઓછું હોભળાય ને, એટલે હું જઈને આવું. મય કદાચ મય છે હો, પોણી લઈને આવું.
હા ચલો.
લ્યો. એ ડોશી તો હજી પોણી લાય કે ડોશી? એટલે આ એ બેરું હે ને, એક તો હોભળતું હોય ને, કોઈ પરુણું આવે તો મારે શું કરવાનું? એ લ્યો, શું કરે? હોભળતી ના? આ હોભળા હિંમત ના, મારે જ લાવવું પડશે પોણી.
લે પરુણો, માર તો એવી ડોશી ભીટકોણી ન બોલો વાત.
હા ચાલ.
હમણાં કોને જ જતા રહ્યા. કોણે પીવો, કોણે પીવો? હાડો તમારે કોક મહેમાન થયા હોય તો સગવડ કરવી પડશે. પીવો મહેમાન. બીજું બોલો, છોકરો મજા મજા,
હા બતાવો. હા આ તો બધો રેડી.
ડોશી મજા આવે
હા ડોશી તો વાત છોડો ને, આમ ડિસ્કો કરે એવી ડોશી.
એવી ને એવી જ છે, એવી ને એવી જ છે.
હા જોરદાર. અરે એવી ને એવી યાર, એવી ને એવી.
સુરત હતા એવી ને એવી, મારે એવી ને એવી પણ ખાલી દોધ પડી ગઈ.
હા અરે તો વાતી વાળા ત્રણ ચાર દો નંખાઈ બધા.
તો કસા નંગાવી હાલો આવું જરૂર હે. હવે ડોહો બનાવીને બે જણા પીએ ને ખાઈએ ને જલસા કરીએ.
એ કાકા જેના માટે એના માટે કોક હવે જે હશે કહું.
તાણા કાકા, આ તો શેના માટે આયા તમને ખબર હતી? આ તો ઉત્તરાયણ છે.
વાહ વાહ.
તમે કહેતા હતા મારો દોસ્તાર આવો છે, કોકા તને હવે.
હા એટલે વાત કરી હો ને.
હા, પેલી ડોશી હોભળીને જાય વાનું હતો.
તો બેરી લ્યા.
લે એ તો એનાથી કોણ પૂરું જઈને બે કોણ નંખાવશે ને તાણો બેતા જ પડશે. એ તો ચિંતા છોડ દે તું.
હા બોલો.
હા કીધું મળશે
લ્યા એ તો વસ્તુ યાર હું વાપરતો નહીં. હવે ઘણા દાડે દોસ્તાર આવ્યો, હવે મને શકન મળ્યો, હવે મારે કોક કરવું પડશે. કોકના કોકના મેકલ્યો તો એમ થાય. તમારો પેલું હોન આજ ઉત્તરાયણના દાડે દારૂ પીવાની ઈચ્છા થઈ એટલા રે લેવા લેવા મેકલ્યો કોકના, પણ હવે મારે જાતે જ જવું પડ્યું. તો તમે હે ને, તમે એમ કરો, કોઈને ખબર ના પડે, આપણા કુવા ઉપર જતા રહો, બરોબર?
કોક કરો તમે.
આપણા કુવા ઉપર જઈને
अभी मजा आएगा ना भिड़ो।
લેબુજી જમીન તો હારી લે.
ઓલે આ લંબા પડજો. આ જો આ પેલા જો આ ઘણી બધી હન મારો.
ક્ષેત્ર કા આ લેબોજી તો ક્ષેત્ર બેત્ર ઘણો મોટો લે.
હા ભત્રીજા બોલ. વાહ આ ઘણું છે હજુ.
આ તો
આ પેલ છે પેલા સુધી લે પેલી ને બધી જમીન લેબુડાની છે બધી.
ઓહો હો, આટલી મોટી જમીન ને લે.
હા બધી. એટલે હમણાં હું આવ્યો. એટલે જો આ ડુંગળી છે મોટી મોટી, આપણે જાતા કડી કરવા લઈ જાવ તો લહણ છે ને આપણો રેગણો રેગણો જ જો. આ શું ઘર ઘર જોરદાર. હા ઓહો પતરો બતરો જોરદાર છે.
એટલે કાકા પેલો હોજ બનાવે લે, નાવાના લે એવું લાગે લે જો.
હા વાહ વાહ. આ તો સ્વિમિંગ પુલ બનાવ્યો જો.
એટલે આ ઉત્તરાયણ માલનો સ્ટોક કર્યો, કોઈ ઘરે આવતું નહીં.
એટલે આ પેલા દોસ્તારો એ માલ મંગાયો હ ને માલ માલ લેવા જવું પડશે. મારું બેટું હું કદી પીતો નહીં, કદી દાડી ભાળ્યું નહીં. હવે ચિત્રા જવું, કોઈ ભાડા ન તો સારી વાત છે ને, મારો ભાઈ મારી નોખે એમ છે. હવે પોલીસ આવી, હવે મારે શું કરવું? કોઈક આઈડિયા કરવો પડશે ને, મારો ભાઈ મારી નાખશે. તો હોમાં અડ્ડો છે પાછો, અને હું લેવા જાય કદી વાપરતો શું નહીં. મારે કોક આઈડિયા કરવો પડશે. હેડ બેટા, હેડ હેડ. લઈ આલ ચોકલેટ, ચોકલેટ લઈ આલ, ચોકલેટ, ચોકલેટ, એ ચોકલેટ.
પેલા લેબુ ભરાય તે કોક છોડી લઈને નાઈ ગયા.
કની છોડી નહીં લાગ્યા હતા મારા ધોળામાં ધૂળ નોસી છે. આ મને ગામમાં કોઈ રહેવાની દે લ્યા. આ ચમ પેટો ચાણા હાથમાં આવે.
મારું નાક કાપ્યું, ગઢપણમાં મારું નાક કાપી નાખ્યું છે. હું કના કહું જઈ અને મને ગામમાં કોઈ હેડવા નહીં દે. મારા ભાઈઓ, હું શું કરું? આ ચોક પકડું જઈને શું કરું લે? આ કકની છોડીઓ લઈને ચમ નાહી જતા હશે લ્યા. અરે ઓ અરે આ મારા લેબુડા તો હવે લેબુડો આવે ને તો એના ભાજી નાખું, પગ પગ બધા ભાજી નાખું લેબુડા. મારા ભાઈઓ કને જઉં અને પૂછું વાહમાં જઈને કે ભલા લેબુડાને ભાળ્યો હકા ના ભાળ્યો? કોઈ વાહમાં તો આવ્યો પણ છો લેબુડો દેખાતો ના. હા, હવે તો પેલા ખેમાબાના ઘેર જઉં કે એ રે કોક વતાડી જઉં. હવે મારે તો કોઈમાં હંપ રહ્યો ને હવે શું કરું? મારો લેબુડો, મારો બેટો લેબુડો. હા, ખેમાબા, મારો પેલો લેબુડો મારો મારો હું ચોક કના મોઢું વતાડું? એટલે હેડો આપણે ભેગા થઈ આ મારા લેબુડાના કોક કીએ લેબુડો મારો બેટો તો શું કરું?
પણ નીચ કઈ ભાળ્યો જ નથી.
અલા પણ હવે તમે ભાળ્યો નહીં, હું કને જઈને કહો? આ લેબુડો મારો બેટો કોઈ કાબુમાં રહેતો નહીં.
અરે ખોળી કાઢો.
હા, હવે ખોલવા જાઉં તમે. લેબુનો ભાળ્યો? લેબુ બે દાડાથી કોક મારે કૂકવા રાડ ઉઠી છે, કોકની છોડીને લઈને નાઠો છે મારો બેટો. હા, મારા વાહમાં કને જઈને મોઢું બતાડવું? હા, મારા ધોળામાં
ના ભાઈ, જોયો ને લેબુનો.
આ તાણા ચો હોગો, ચો જઈને હોગો? મારે હવે કને પૂછું? ભરતભાઈ, હા, પેલા લેબુડાને ભાળ્યો? એટલે ગલબાભાઈ, તમે ભાળ્યો કે ના ભાળ્યો? ભાઈઓ કને બેહું અને આવા તો લેબુડાની વાત છે, બધા ભાઈઓ ભેગો થઈને ઠપકો આલશું ને. હા, એ ભગવાન, આ શું કરું લેબુડાને તો મારા.
એટલે આ મારી ખોટી વાતો થઈ ગઈ, મારું ભાઈ મારું શું કરશે મને ખબર ના. મારી નાનો ખતો ભાઈ, મારી ખોટી વાહમાં વાતો થઈ ગઈ, કોઈ કોકને લઈને નાહી ગયો, નાહી ગયો.
એટલે લેબુડા તું જો જતો લે.
અલે પણ હોભળો લે, અલે હોભળો લે, અલે બાપુજી હોભળો તો ખરું લે, પણ અલે પણ મારી વાત તો હોભળો લે.
મારી ઇજ્જત ના તું જો જતો લે.
આ બાપુ, આ બાપુજી,
જતો નહીં લે.
આ બાબા,
તું કની છોડીને લઈને જતો લે.
અરે બાપુજી, અરે મારી વાત તો હોભળો લે, અલે મારી વાત તો હોભળો લે, લે મારી, એ બાપુ, એ ભાઈ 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 ભાઈ, એ ભાઈ મારી વાત હોભળો, મારી વાત, મારી વાત હોભળો, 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 મારી વાત હોભળો.
મારા બેટા શું બોલ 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 બોલ.
હા, શું થયું? મને એમ તો કોઈ ચમ મારો પણ
તું કની છોડીને લઈને જોતો લે? કની છોડીને લઈને જોતો?
કોને કીધું આવું?
અરે મા વાહમાં વાતો થઈ લે, મારી વાતો મારા ધોળામાં ઢોંઢ નાખી લેતી, તને ખબર તો શું વાત કે?
એટલે ભાઈ પણ મારી વાત તો સાંભળો પેલી.
બોલ બોલ.
એટલે મારા દોસ્તાર બે આયા હતા કે
અરે તારા દોસ્તો ચો ચો દોસ્તો નો મતલબ શું લે આજુ તું?
હું યાર વસ્તુ લેવા ગયો તો આજ ઉતરાણ હતી કે હું તો કદી લેતો નહીં, એટલે તાર બીકમાં નહીં હું લેવા ગયો તો કે એટલે વચમાં પોલીસ આવતી હતી, એટલે એક સોડી નેની હતી, એને લઈને દોડ્યો તો
હા, એટલે તા હા, એ છોડીને હેર છોડીને જઈને મૂચ્યા એને ઘેર છોડીને મૂકી ના તો મારા મારા મારી આબરૂજી એનું શું કરવાનું?
એ તો મેચી ના આવ્યો કહીએ, પણ એ નેની સોડી હતી. આ બધી વસ્તી ખોટી વાતો કરી એ મારી ના મને માર ખવડાવી.
અરે શું
નેની છોડી હતી, નેની એ તો તમે ગયડા હોય, બુદ્ધિ જ નહીં.
ઓ ગયડા ખબર ના પડે, મારી મારી ધોળામાં ઝૂઠ પડે, મારું નાક કાપવો છે તું તને ખબર પડે?
પણ પેલી પોલીસ આવી હતી એટલે પેલી નેની છોડી રમતી હતી ને હું લઈને નાઠો પડો એટલે વસ્તી કે વસ્તી કે છોડી લઈને આવી ગયા, છોડી લઈને આવી ગયા.
પોલીસ આગળ છોડી લઈને ના ઉભા રહ્યા, છોડીને લઈને નાહી ગયા, એમ છોડીને લઈને નાહી ગયા હતા.
પણ નેની છોડી હતી, તમારે પૂછવું તો પડે કે ચેવડી હતી કે હું હતું કે ઈમણમ ભાઈ ધોકા લઈ લઈ પડી જો.
પણ ધોકા મારવા પડે આજના છોકરા તો ધોકા ના મારજે, મારા બેટા હોમાં થાય.
પણ
આજના છોકરા તો કાબુમાં નહીં રહેતા.
પણ નેની છોડી હતી, નેની.
અને પણ નેની તો બધી નેનાથી મોટી થાય.
થઈ ગયો ને આના લેબુજી કણ આપણે લેબુજી ક્ષેત્રમાં કઈ ના બેઠા હો, આવ્યો છે નજીક.
હા, ઘણો ટાઈમ મને લાગે નક્કી છેતરી જવા એ કાળો મોઢો જ નીકળો આ.
તમે તો ઉતરેણ બગાડી તાણે.
અલ્યા હેડ એમ કર, આપણે ઘેર જાય હેડ કોમ કરશે.
હું હવે કોઈ કોક ના કરે કાકા, તમે તમારી બુદ્ધિ આવી કાકા.
હા, તો અલ્યા હલકા નકામું નીકળ્યા હતા.
તાણે બસ હડો હડો હવે ઘેર હવે.
અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો,
કોમેન્ટ કરજો.
શેર કરજો.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.